Vadodara નજીક કારના ચોરખાનામાં સંતાડેલ દારૂના જથ્થા સાથે ચાલક ઝડપાયો, એક વોન્ટેડ. Vadodara પીસીબી પોલીસ ટીમે કપુરાઈ ચોકડી ખાતેથી કારના ચોરખાનામાં સંતાડેલ દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી કુલ રૂપિયા 1.51 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી અને એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો હતો. પીસીબી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક શખ્સ પોતાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ડભોઈ ખાતેથી નીકળીને કપુરાઈ ચોકડી થઈ Vadodara જવાનો છે, જેના આધારે પોલીસે કપુરાઈ ચોકડી ખાતે વોચ ગોઠવી બાતમી મુજબની કાર પસાર થતા તેને કોર્ડન કરી રોકી હતી. પોલીસની પ્રાથમિક પૂછતાછમાં કાર ચાલક રણજીત સિંહ ઉર્ફે પિન્ટુ જસવંતસિંહ જાદવ હોવાનું બહાર આવ્યું હતું. કારની તલાશી લેતા કારની આગળની લાઇટના ભાગે તેમજ પાછળ ડિક્કીના નીચેના ભાગે બનાવેલ ચોરખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ આરોપીએ આ દારૂનો જથ્થો મધ્યપ્રદેશના કઠેવાડા ખાતેથી મેળવી Vadodara ના ઠાકોરભાઈ નામના વ્યક્તિને આપવાનો હોવાની કબૂલાત કરી હતી. કપુરાઈ પોલીસે રૂપિયા 45,900ની કિંમત ધરાવતી દારૂની 270 બોટલો, રોકડા રૂપિયા 400, મોબાઈલ ફોન તથા કાર સહિત કુલ રૂપિયા 1,51,300નો મુદ્દામાલ કબજે કરી ઠાકોરભાઈ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી હતી.